હરિભક્તોને કલ્પેશ ગઢવીના જાજા હેતથી જય સ્વામિનારાયણ. આજે હું તમને એવી સરસ મજાની પ્રસાદીની જગ્યા ઉપર લઈ જાઉં છું કે જ્યાં આપણા શ્રીજી મહારાજને આખા સંપ્રદાયની ધર્મધુરા સોંપવામાં આવેલ એવું ગાદી સ્થાન એટલે કે જેતપુર સ્વામિનારાયણ મંદિર. જેતપુર ધામમાં જે જગ્યા ઉપર ભગવાનને ગાદી સોંપવામાં આવેલી એ ગાદી સ્થાનના દર્શન આપણે આ વિડીયોમાં કરશું. અંત સુધી જોડાયેલા રહેજો. જેતપુર સ્વામિનારાયણ મંદિરના દર્શન કરતા કરતા આપણે જેતપુરનો મહિમા પણ સાથે સાથે જાણતા જઈએ. વાત છે સંવત અઢારસો અઠ્ઠાવનની. અઢારસો ને અઠ્ઠાવનમાં સહજાનંદ સ્વામીના ગુરુ રામાનંદ સ્વામી સહજાનંદ સ્વામીને લઈને ત્રણ વખત જેતપુર આવેલા અને પછી શ્રીજી મહારાજ અવારનવાર આ જેતપુરની પાવન ભૂમિને પાવન કરીને વિવિધ જાતની લીલાઓ કરેલી છે અને ઉત્સવોની હારમાળા પણ કરેલી છે. અઢારસો ને અઠ્ઠાવનની સાલમાં મહારાજે જેતપુરની અંદર ભીમ એકાદશી, જેઠી પૂનમ, જળયાત્રા, શરદ પૂર્ણિમા, દીપાવલી, અન્નકૂટ જેવા મોટા ઉત્સવો કરીને જેતપુરના ભક્તોને અલૌકિક લાભ પણ આપીને રાજી કરેલા છે. સદગુરુ રામાનંદ સ્વામીએ અહીંના દરબાર ઉનડ બાપુને ભગવાનપણાનો નિશ્ચય કરાવવા માટે ગુણ સાકર સહજાનંદ સ્વામીના ગુણો કહીને તેમની મોટપ તથા મહિમા સમજાવી, પરંતુ ઉનડ બાપુને આ મહિમા અંતરમાં સ્પર્શ્યો નહીં અને એમને શરદ પૂર્ણિમાના પ્રાતકાળમાં ભાદર ગંગામાં સ્નાન કરતા કરતા સહજાનંદ સ્વામી પ્રત્યે ઉનડ બાપુએ એવો સંકલ્પ કર્યો કે જો ખરેખર સહજાનંદ સ્વામી ભગવાન હોય તો મને શેષ સૈયા ઉપર બિરાજતા નારાયણ રૂપે દર્શન આપે. આવો સંકલ્પ ભાદર ગંગાની અંદર સ્નાન કરતા કરતા ઉનડ બાપુએ કર્યો અને તે જ વખતે સહજાનંદ પ્રભુએ તેવા જ દર્શન આપીને ઉનડ બાપુના ભાવને પૂર્ણ કર્યો અને પોતાના સ્વરૂપનો નિશ્ચય કરાવીને ભાગ્યશાળી અને ધન્ય બનાવ્યા.
હવે સદગુરુ રામાનંદ સ્વામી એ ગાદી આપવાનું સહજાનંદ સ્વામીને નક્કી કર્યું. એટલે સદગુરુ રામાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામીને ઉનડ બાપુના દરબારમાં ભાણા કાપડિયાના ઓરડામાં ગાદીએ બેસાડવાનું નક્કી કર્યું અને લવજી જોશી પાસે મુહૂર્ત કઢાવવાનું કહ્યું. એટલે મુહૂર્તની તિથિ આવી કારતક સુદ એકાદશી, સંવત અઢારસો ને અઠ્ઠાવન. રામાનંદ સ્વામીએ દેશ દેશના હરિભક્તોને પત્રિકાઓ લખીને આમંત્રણ આપીને ઉત્સવની સોંપણી કરી અને નોમ, દસમ અને એકાદશી આ ત્રણ દિવસનો પટ્ટાભિષેક યજ્ઞ કરવાનું આયોજન કર્યું. હાલમાં પટ્ટાભિષેક યજ્ઞના સ્થાને હાલ જે મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન તથા હરિકૃષ્ણ મહારાજ બિરાજે છે એ જ જગ્યાએ સદગુરુ રામાનંદ સ્વામીએ યજ્ઞ કરાવેલો. હવે અત્યારે આપણને જે સ્વામિનારાયણ ગાદીસ્થાનના દર્શન થાય છે ત્યાં જ સદગુરુ રામાનંદ સ્વામીએ સંવત અઢારસો અઠ્ઠાવનમાં કારતક સુદ અગિયારસના દિવસે સહજાનંદ સ્વામીને આ જે જગ્યા દેખાય છે એ ભાણા કાપડિયાના ઓરડામાં ગાદીએ બેસાડીને સર્વપ્રથમ આરતી સદગુરુ રામાનંદ સ્વામીએ ઉતારી અને સમગ્ર સંપ્રદાયના ગુરુસ્થાને શ્રીજી મહારાજ એટલે કે સહજાનંદ સ્વામીને ઘોષિત કર્યા અને આખાય સંપ્રદાયની જવાબદારી સહજાનંદ સ્વામીને સોંપી. જે સ્થાનમાં મહારાજને ગાદીએ બેસાડેલા ત્યાં હાલમાં અત્યારે આપણને બાલુડા શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન થઈ રહ્યા છે. તો એવી આ પ્રસાદીની જગ્યા છે. અને આ જ જગ્યાએ જ્યારે મહારાજે સદગુરુ રામાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામીને વરદાન માગવાનું કહ્યું ત્યારે સહજાનંદ સ્વામીએ ગુરુ પાસે બે વરદાન માગ્યા અને અદ્વિતીય બે વરદાન માગ્યા કે મારા આશ્રિત હોય તેમના પ્રારબ્ધમાં જો રામપાતર લઈને ભિક્ષા માંગવાનું લખ્યું હોય તો એ મને આવે, પણ મારા આશ્રિતને ન આવે અને તે ક્યારેય અન્ન, ધન અને વસ્ત્રે કરીને દુઃખી ન થાય. આ પહેલું વરદાન. બીજું વરદાન કે મારા આશ્રિતને અંતકાળે જો એક વીંછી કરડે એટલુંય દુઃખ થાય તો મને એક એક રૂવાડે કોટી વીંછી કરડે એટલું દુઃખ થાવ. આવા બે વરદાન સદગુરુ રામાનંદ સ્વામી પાસે સહજાનંદ સ્વામીએ ગાદીના સોંપણી બાદ માંગી લીધા. એટલે તો સહજાનંદ સ્વામીની આ માંગણી નહોતી, પણ આશ્રિતજનો પ્રત્યેની લાગણી હતી.
આશ્રિતજનોના દુઃખ હરિએ લઈને જેતપુરને ગાદીસ્થાન અને વરદાન ભૂમિ તીર્થધામ તરીકે પણ પ્રસિદ્ધ કર્યું. આ જ ઓરડામાં હરિભક્તો દ્વારા પ્રથમ પૂજન પણ મહારાજનું આ જેતપુર મંદિરમાં પણ કરવામાં આવેલું. એવું આ પવિત્ર સ્થાન છે. સામે જે બધી દેખાઈ રહી છે એ શ્રીજી મહારાજની અને સદગુરુ બાલમુકુંદન સ્વામીના જે વપરાશમાં આવેલી પ્રસાદીની વસ્તુઓ છે એના પણ આપણને દર્શન થઈ રહ્યા છે. એ મંદિરની અંદર જ આ બધી વસ્તુઓ સાચવવામાં આવેલી છે. મંદિરના પરિસરની બહાર જ શ્રીજી મહારાજ જ્યારે જ્યારે જેતપુર પધારતા અને ગામડાઓમાં વિચરણ કરતી વખતે જે સિગ્રામનો ઉપયોગ કરતા એ પ્રસાદીનો સિગ્રામ પણ મંદિર પરિસરની અંદર જ આવેલો છે. તેના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. આ સિગ્રામની અંદર મહારાજ તેમજ સદગુરુઓ સંતો જે શ્રીજી મહારાજની સાથે અવારનવાર વિચરણ કરતા એ અનેક વખત આ સિગ્રામની અંદર બેઠેલા છે. એવો આ પ્રસાદીનો સિગ્રામ છે. મંદિરના પાછળના ભાગે સદગુરુ સ્વામી શ્રી બાળમુકુંદદાસજી જે પથ્થર ઉપર બેસીને નાતા એ આ પ્રસાદીનો પથ્થર છે. મંદિરના પાછળના પરિસરના ભાગે આ રાખવામાં આવેલું છે. જ્યારે જેતપુર મંદિરમાં આપણે આવીએ ત્યારે આ પ્રસાદીના પથ્થરના દર્શન પણ અવશ્ય કરીએ. જેતપુર સ્વામિનારાયણ મંદિરમાં સદગુરુ બાલમુકુંદદાસ સ્વામી ઘણા વર્ષો સુધી રહ્યા અને બાલમુકુંદદાસ સ્વામીએ મહાપૂજાનું પ્રવર્તન કરાવ્યું હતું. તો એવી પ્રસાદીની મહાપૂજા પણ સામે જે પ્રસાદીનું સંગ્રહાલય છે એની અંદર આપણે એ મહાપૂજાના દર્શન થાય છે. આ મહાપૂજા જે આપણને અત્યારે દેખાઈ રહી છે એ સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીએ આ મહાપૂજાનો આરંભ સંવંત ઓગણીસો બોતેરના આસોવદ ત્રીજના દિવસે મહાપૂજાનો પ્રારંભ કર્યો હતો અને ત્યારથી લઈને આજ સુધી ઘણા સત્સંગીઓ, બિન સત્સંગીઓના દુઃખ દર્દ અને ઘણી બધી સમસ્યાઓ ભક્તોના જીવનમાંથી દૂર થઈ છે. સ્વામીશ્રી જે પૂજા કરતા હતા એ પૂજા પણ ના દર્શન પણ આપણને આ સંગ્રહાલયમાં થઈ રહ્યા છે. સદગુરુ બાલમુકુંદદાસ સ્વામી જે પૂજા કરતા હતા એ સામે પૂજા પણ આપણને દેખાઈ રહી છે, એના આપણે દર્શન કરી રહ્યા છીએ. એટલે આવી સુખહરણી અને દુઃખહરણી એવી સંકલ્પસિદ્ધ મહાપૂજા લોક હૈયે વસી ગઈ હતી. કવિવર માવદાનજીને પણ પથ્યનો રોગ હતો અને આ મહાપૂજાના પ્રતાપથી જ એમને આ રોગ મટી ગયો હતો. તેથી તેઓએ આ મહાપૂજાનો મહિમા ગાયો છે અને એક સરસ મજાનું કીર્તન પણ બનાવ્યું છે. સંકટ હરવાનો સરસ ઉપાય છે અક્ષીર, મહાપૂજા કરવા તણો જેતપુર મંદિર. સુત વિત દાસને સુજસ અનધન વસુધા વીર, મળે મહાપૂજા થકી જેતપુર મંદિર. દુઃખ દારિદ્ર દરદથી દિલમાં દિલગીર, તો કરજો મહાપૂજા તમે જેતપુર મંદિર. પુત્ર પૌત્ર પરિવાર સહ સુખિયા રહો શરીર, તો કરજો મહાપૂજા તમે જેતપુર મંદિર. નડતર પિતૃની નડે ગ્રહ પનોતી ગંભીર, ઉગરો મહાપૂજા થકી જેતપુર મંદિર. કોરટ કજિયા કેસમાં જડી હોય જંજીર, ઉગરો મહાપૂજા થકી જેતપુર મંદિર. આયુષ વધશે આબરૂ અને સુખમાં રહે શરીર, કવિ માવ મહાપૂજા થકી જેતપુર મંદિર. કવિ માવદાનજીને પથ્યનો રોગ આ મહાપૂજા થકી મટી ગયો હતો અને તેથી જ એમણે આવું સરસ મજાનું કીર્તન રચ્યું. જેતપુરની અંદર મહારાજે એક અલૌકિક લીલા કરેલી. ભાણા કાપડિયાના આંગણામાં પીપળાનું વૃક્ષ હતું. મહારાજ એક વખત ભક્તો સાથે સવાર થઈને એ પીપળાના વૃક્ષ નીચે આવ્યા. તે સમયે ભાણા કાપડિયાએ પ્રભુને જમીને જવાનો આગ્રહ કર્યો અને તેથી મહારાજ ભાવને વશ થઈને તે વૃક્ષ નીચે માણકી ઘોડી ઉપર બેઠા બેઠા દહીંને રોટલો જમ્યા હતા. આવી અલૌકિક લીલા જે જગ્યાએ કરી હતી એ જે અત્યારે હાલમાં જે મંદિર છે ત્યાં બે હાથી આવેલા છે અને એ બે હાથી એ જ આ પ્રસાદીનું સ્થાન. એટલે જેતપુર જાઓ ત્યારે એ હાથી પાસે જે પ્રસાદીનું સ્થાન છે ત્યાં પણ દર્શન કરશો એટલે એ લીલાની પણ આપણને સ્મૃતિ થઈ આવશે. બીજી એક લીલા પણ જેતપુરમાં મહારાજે બહુ સરસ કરી હતી કે જીવા જોશી નામના એક સનિષ્ઠ ભક્ત મહારાજની વખતમાં હતા. એમને કડવીબાઈ નામે દીકરી અને કડવીબાઈને ગોરધન અને શિવો એ બે દીકરા હતા. પરિસ્થિતિ ખૂબ જ ગરીબ હોવાના કારણે શિવ અને ગોરધન આ બંનેના ઉપવીત સંસ્કાર થઈ શકે એમ ન હતા. મહારાજને ખબર પડી એટલે મહારાજ કે આપણે એ બંને બાળકોના યજ્ઞોપવિત સંસ્કાર કરવા છે. એટલે મહારાજે નક્કી કર્યું કે આ બંને ભાઈઓના ફુલેકામાં હું ઘોડી ઉપર બેસીને આખાય જેતપુરમાં ફરીશ. અને મહારાજ આખાય જેતપુરમાં ઘોડી ઉપર બેસીને ફુલેકામાં ફર્યા. એટલે મહારાજને હરિભક્તોએ દક્ષિણામાં ઘણી બધી દક્ષિણાઓ આપી. આ દક્ષિણા થકી મહારાજે આ બંને ભાઈઓને જનોઈનો માંગલિક પ્રસંગ પાર પાડ્યો. આવી અદ્ભુત લીલા પણ મહારાજે જેતપુરમાં કરી છે. દર્શક મિત્રો, જેતપુર ધામ ગાદીસ્થાનનો આ વિડીયો આપને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, વધુમાં વધુ મિત્રોમાં શેર કરશો અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય સ્વામિનારાયણ.